નમસ્કાર મિત્રો, SKV Network YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણો જે વિડીયો બનાવવાનો મેન હેતુ છે કે આપણે ઘણી વખત જે કોઈ સામાન જે આપણે સસ્તા ભાવ અનાજની જે દુકાન હોય છે ગવર્મેન્ટ માન્ય, ત્યાંથી જે આપણે રાશન કાર્ડ ઉપર જે સામાન લઈએ છીએ, એ અમુક સમય એવું બને છે કે નેટ જે આપણે SMS સામાન લઈને ઘરે આવીએ ત્યારે એક આપણે એક SMS આવે છે, પરંતુ તે પ્રમાણે આપણે સામાન મળતો નથી. તો ખરેખર આપણો સામાન જે ગવર્મેન્ટમાંથી કેટલો આવે છે અથવા તો આપણે કેટલો મળવો જોઈએ, તો એના વિશે આપણે આજ માહિતી મેળવશું. તો એના માટે તમે તમારા મોબાઈલ થ્રુ પણ માહિતી મેળવી શકો છો. તો એના માટે આપણે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર ઉપર જવાનું છે. ત્યાંથી તમારે ગૂગલની અંદર સર્ચ મારવાનું છે ration card of Gujarat. Search મારશો એટલે તમારી પાસે એક વેબસાઇટ ઓપન થશે, Direct of Food and Civil Supply Government of Gujarat. આ સાઇટ ઉપર પહેલી જ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે આવું કંઈક એક તમારે પેજ ઓપન થશે. તો એમાં મિત્રો અહીંયા નીચે ઘણા બધા ઓપ્શન આપેલા છે આપણે, જેમાં તમારા કોઈ રાશન કાર્ડ વિશેની માહિતી, તમારી દુકાન જે છે સસ્તા અનાજની તેની એક ડિટેલ આપેલી છે, ક્યાં તમારે લાગે છે. અથવા તો આ બાજુ તમે જુઓ તો હેલ્પ માટે તમને ઘણી બધી ઓપ્શન આપેલા છે, જેમ કે કોન્ટેક્ટ ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર છે, કમ્પ્લેન તમારે ઓનલાઈન કરવી તો છે. પછી તમારે રાશન કાર્ડની અંદર LPG NPG holder information જોતી હોય તમારે ઓનલાઈન, તો એ પણ તમે અહીંથી મેળવી શકો છો. અથવા તો જે આપણે જે જોવું છે એ રેશન કાર્ડની અંદર આપણો ખરેખર ગવર્મેન્ટમાંથી માલ કેટલો મળે છે, તો એના માટે આપણે જો પહેલું જ છે રાશન કાર્ડમાં પહેલો જ ઓપ્શન નો your એન્ટાઇટલમેન્ટની અંદર એક ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશું એટલે આવા પ્રકારનું તમારું એક પેજ ઓપન થશે, જેમાં બે અલગ અલગ વિભાગ છે. અહીંયા ઉપર આપેલું છે તમારો રેશન કાર્ડ નંબર, અથવા નીચે પણ તમને રેશન કાર્ડ નંબર ના હોય તો પણ નીચેથી પણ તમે ડાયરેક્ટલી તમારા રાશન કાર્ડનું ડિટેલ્સ નાખી અને સર્ચ કરી શકો છો, જેમાં તમારું રેશન કાર્ડ કઈ કેટેગરીમાં આવે છે, ગેસ ધરાવો છો કે નહીં, અથવા તમારા રેશન કાર્ડની સભ્યોની સંખ્યા કેટલી છે અને તમારા રેશન કાર્ડની કેટેગરી કઈ છે. તો આપણે બંને રીતે જાણીશું, જેમાં તમારે અહીંયા જે ડિટેલ નાખવાની છે, જેમાં તમારો રેશન કાર્ડ નંબર નાખવાનો છે. હું રેશન કાર્ડ નંબર નાખીને ચેક કરી લઉં છું. અમારો રેશન કાર્ડ નંબર નાખી દીધો છે. ત્યાર પછી અહીંયા આપણે જો કેપ્સા કોડ ફિલઅપ કરવાનો છે, જે આપણે કરી લઈશું અને વ્યૂમાં મારશો એટલે એક તમને આવી ડિટેલ એક ઓપન થશે, આખી તમારી પૂરી જાણકારી.
આપેલ રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો, જે તમને અહીંયા વ્યક્તિ જે પ્રમાણે તમારી વ્યક્તિ હશે કે રેશન કાર્ડની અંદર જેટલા વ્યક્તિના નામ એ પ્રમાણે આ રીતે તમને ઓપન થઈ જશે. એમાં જો લખેલું જ છે, ચણા છે આખા 30 રૂપિયા આપણે આપવાના છે. જે આ જે રેટ છે એ ભરવાપાત્ર રકમ છે અને અહીંયા કિલોગ્રામ જથ્થો છે કિલોગ્રામમાં છે, એ બંને આપણે જોઈ લઈએ. જેમ કે જો પેલો જ ઓપ્શન છે NFSA ચણા, આખા ચણા જે 1 કિલો મળવાપાત્ર છે ને 30 રૂપિયા આપણે ત્યાં પે કરવા પડશે. પછી ઘઉં છે જે આપણે 9 કિલો મળે છે, પૈસા ભરવાના નથી. ત્યાર પછી સર્ટિફાઈ ચોખા 6 કિલો છે, એમાંય આપણે પૈસા ભરવાના નથી. પરંતુ જો નીચે લખેલું છે 4 નંબરનું ઓપ્શન, તુવેર દાળ આપણે જોતી હોય તો એમાં આપણે 50 રૂપિયા પ્રતિ કિલો ત્યાં આપવાના રહેશે. અને ડબલ ફિલ્ટર સર્ટિફાઈ મીઠું છે, જેમાં આપણે 1 કિલો મીઠું જોતું હોય તો 1 રૂપિયો ત્યાં પે કરવાનું રહેશે. ત્યાર પછી આ વાત થઈ ગઈ આપણે રેશન કાર્ડ નંબર હોય તો. પરંતુ જો ન હોય તો શું કરવું? તો કે તો અહીંયાથી તમે તમારું રેશન કાર્ડનો ખ્યાલ હોય તો તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. તમારું રેશન કાર્ડ NFSCમાં આવે છે, આવતું હોય તો હા કરવાનું, NFSAમાં જો આવતું હોય તો. ત્યાર પછી ગેસ કનેક્શન ધરાવો છો, ધરાવતા હોય તો હા, બાકી ના. ત્યાર પછી રેશન કાર્ડની જનસંખ્યા એટલે કે કેટલા વ્યક્તિના નામ છે રેશન કાર્ડમાં નાખી દેવાનું છે. અને સિલેક્ટમાં જે તમારું APL 1, APL 2, BPL અથવા AAY જે પણ હોય તે તમે નાખી શકો છો. ત્યાર પછી અહીં કેપ્ચા કોડ ફિલ કરવાનો છે. આ ફિલ કરી અને વ્યૂમાં મારશો એટલે તમને આડી ડિટેલ બતાવશે. આવી ગઈ આપણી ડિટેલ. જો આ કૂપનની અંદર આપણે 5 વ્યક્તિના નામ હતા, તો એને 3 વસ્તુ મળવાપાત્ર છે. જુલાઈ મહિનામાં 2025માં જે તુવેર દાળ છે 100% મુજબ ફાળવણી કરવામાં આવેલ છે. આજે ફાળવી દીધું હોય અથવા તો ન મળ્યું હોય તો આ પ્રમાણે આપણો જથ્થો છે બતાવશે. પરંતુ આ વસ્તુ એક એવી છે કે નીચે સૂચના આપેલી છે, નીચે બતાવ્યા પ્રમાણે મળવાપાત્ર જથ્થો સૂચક છે. વાસ્તવિક મળવાપાત્ર જથ્થો તમારો 15 આંકડાનો રેશન કાર્ડ નંબર દ્વારા જ તમે શોધી અથવા નક્કી.